ભાઈ હમણાં યાર દરરોજ છે ને એકને એક કોમેન્ટ આવે, એવી કોમેન્ટ આવે ને તો દસ દસ વાર રિપ્લાય આપું યાર. એ કોમેન્ટ હું હાવ થાકી ગયો, હા હકીકતમાં હું કંટાળી ગયો. એમ થાય કે વ્લોગ આપણે બંધ કરી દેવા જોઈએ. આનો કલર કેવો છે? કોણ બેન જરાક આમ ઝૂમ ચીને રેડી છે ને, હવે આવું જ છે. ચાર વાર સાપી લીધો તો જાજુ સાપીમાં ડાયાબિટીસ થાય તને.
આગળ આગળ ગોબર પર્સન્ટ ડાયાબિટી તો નહીં થાય, ડાયાબિટી થાય ને તો તારે હંસો ભારી થાય.
કમલબેન ત્યાં નેટે નથી થતું ને ટાઈમે નથી કમલબેન. હિનલની સેમ ટુ સેમ આમાં દોરવા છે, આમાં દોરો ને કે દોરે જો લીટો થઈ ગયો. હવે એનો હલકી છે, બાકી પછી વિખાઈ જાય, પછી કેતી નહીં. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? આજે આપણે વ્લોગ કર્યો છે ચાલુ મોડો, કારણ કે બે ત્રણ વાડીએ હું પાણી વાળતો એકલો અને ભાઈ છે ને એ ટ્રેક્ટર રાખે, કેમ કે આપણે બાજુનું જે સિટી છે ને ચોરવા, ત્યાંથી ધૂળ ટૂંકમાં આપણી નાળીને બગીચામાં નાખીએ અને તેવું બધું ઝીણા મોટું કામ આવે એટલે હું ફ્રી નહોતો. અને અત્યારે જો બધા છે ને ફરી આમ બેઠા અને યાર દરરોજ દરરોજ ટૂંકમાં ઘણા હમણાં બે ત્રણ મહિનાથી એકને એક કોમેન્ટ આવે, એટલે એ કોમેન્ટથી હું થાકી ગયો. પણ એ તમને કોમેન્ટ છે ને સ્ક્રીનશોટ થોડોક આગળ વ્લોગ કન્ટિન્યુ કરી અને પછી છે ને તમને એ કોમેન્ટ બતાવું. એ યાર એ કોમેન્ટથી હું હાવ થાકી ગયો, રિપ્લાય આપે આપે એકને એક વિડીયોમાં દસ દસ કોમેન્ટ, એકને એક જ. હવે શું કોમેન્ટમાં આવે એ તમને હે ને ચા પી અહીં તો ચા બને, ચા પી લઈએ ને પછી એ બાબત આપણે વાત કરીએ આગળ. લખીમાં આ તારો કેમ વારો આવી ગયો ચા બનાવવાનો?
હમ હું તો હમણાં થાકી ગઈ.
એ કામ કરે આદુ આદુ વગર તો ચા કોઈ પીએ નહીં એમ.
આજુ માથે સારી પડવું, ધૂળવાળી હોય, ગંધારી હોય.
મમ્મી સાફ કરવું પડે આદુને એમ ને.
તો
અહીંયા આજે કેમ નાની ટોપડીમાં ચા?
તમારે બે ભાઈઓનું આપણે તો ચાર વાર છો.
બે ભાઈઓ માટે ચા બને. ચાર વાર ચા પી લીધો તો જાજુ સાપીમાં ડાયાબિટીસ થાય તને.
આગળ આગળ ગોબર પર્સન્ટ ડાયાબિટી તો નહીં થાય, ડાયાબિટી થાય ને તો તારે હંસો ભારી થાય. એ એક નક્કી.
તો તો મમ્મી છેલ્લા ઘરમાં પૂરી દીધો ને વાહ. કા પછી આપણે ઓલી વાડી આપણે ઓયડી છે ને નથી લી પ્લાસ્ટર વગરની, એમાં પૂરી દેવી તને.
હા, ન્યાય હક નહીં હોય, ન્યાય પાણા,
ત્યાં તો પતરા તોડી નીકળ્યો મમ્મી.
તો પાણા ખતમ.
આ લેખીમાં છે ને લેખીમાં બહુ ટૂંકમાં આવે ઘણી બધી કોમેન્ટ હોય કે લેખીમાં તમારે બહુ કામ કરે, બહુ દોડતા હોય. આ લેખીમાં હક જ ન લે કે ગમે કહું ને આમ આમ પકડ રાખો ને તો એ ખતારું મારે, હક ન લે.
તો હવે શરીર થાકી જાય છે ને, મને બેસી
લેખીમાં કડી દુખે ને તો અહીંયા છે ને હમણાં ઓછું કામ કરે, સાની મને બેસી જાય હમણાં ટૂંકમાં.
બેસી ગઈ છે.
હાલો તો આ ચા બને પી લઈએ.
હાલો બધા રેખી મને સાપી દે તો કોઈ ઘુમરી ખાઈ જાય.
લેખી માનો કે ચા પી જાય તો ઘૂમરી ખાય છે.
જો આમાં કોઈ વીડિયો જોતા હોય કોઈ દી પણ પીવો હોય તો એકવાર અખતરો કરવા આવી ગયો.
એવું બધી ચા બનાવે મમ્મી તો. ભાઈ કોઈ ચા પીવા ન આવતા, હા સાવ છે ને લેખીમાં હાવ મોરો બનાવે.
હમ મારો બનાવે.
આદુ એટલું નાખશે પણ આદુ છે ને કંઈ કામ જ નહીં આપે.
હા, કામ નહીં આપે. જો હવે તમારી બાઈ આવ્યું ને એટલે સાની મનીના પી લેતા.
હાલો તો હા બાકી પી લેતા સાના મુન્ના કહેતો હવે નથી ફાવતો ચા.
હવે કરતી એ નહીં ને કંઈક જ આવું મારે વેચમાં આવું, નકર હું ઘામાં ન આવું. હવે
તો મેં જેમ તમને કીધું કે દરરોજ યાર છે ને છેલ્લા ત્રણથી ચાર મહિનાથી એકને એક કોમેન્ટ આવે, કચ્છેલા રાજદીપ કે હું ભાઈ કરીને નામ છે, અને દરરોજ એકને એક વિડીયોમાં દસ કોમેન્ટ કરે કે સતીશભાઈ હર્ષાબેન તમારે કેટલા બધા છોકરા છે. એટલે ભાઈ એને મારે જવાબ દીધી ને થાકી ગયો. એટલે ભાઈ કોઈ ક્યાંય ઢગલાના મોઢે તો ન હોય, પણ હજી અમારા હમણાં લગ્ન જ છે ટૂંકમાં, હજી આઠ દસ મહિના છે, એટલે મારે કોઈ ટૂંકમાં છોકરા નથી. અને દરરોજ ભાઈ એકને એક કોમેન્ટ તમને વિડીયોમાં દસ વાર કરો ને દસે દસમાં હું રિપ્લાય આપું તો એ તમે દરરોજ એકને એક કોમેન્ટ કરો અને પછી થોડીક કોમેડી પછી તમારી વ્યવહારિક ન કહેવાય, કેમ કે તમે બધી બહાર ઘણું બધું લખો. એટલે હું ટૂંકમાં કોમેન્ટ ચોખ્ખે ચોખ્ખા શબ્દમાં કંઈક હું રિમૂવ કરી દઉં. એટલે પછી આપણે ટૂંકમાં એવું બધું જો કે બહુ આપણે ન બોલે કે કેમ કે આપણે આપણા સંસ્કાર આપણે નડે એટલે આપણાથી શબ્દ ન બોલે, એટલે બધી કોમેન્ટ રિમૂવ કરી નાખી. જોકે કંઈ બધું બહુ ખરાબ નથી કહેતા, પણ અમુક શબ્દ આપણે એવા ન પૂછવા જોઈએ. છતાં પણ જો હવે તો તમે વીડિયો જોતા હોય તો જોઈ લેજો ભાઈ, મારે કંઈ છે ને એકેય છોકરા નથી ને આ એક જો આ બેબી છે ને એ મારા ભાઈની છે, એટલે જોઈ લેજો તમે બધી. બાકી કોઈ પણ જો આપણા વીડિયો જોતા હોય છતાં પણ અમારા શબ્દોથી કોઈને દુઃખ લાગતું હોય તો, કોઈને જો લાગણી દુભાતી હોય તો દિલથી સોરી ટૂંકમાં, કેમ કે યાર કોમેન્ટ દરરોજ યાર દસ વખત એકને એક વિડીયોમાં દસ વાર કોમેન્ટ આવે, કેટલાક જવાબ દેવા, પછી હું કોમેન્ટ જ રિમૂવ કરી નાખું. છતાં જો કદાચ કંઈ ભૂલ લાગતી હોય તમને તો તમે કોમેન્ટમાં કહેજો. હિનલની સેમ ટુ સેમ આમાં દોરવા છે, આમાં દોરો ને દોરે જો લીટો થઈ ગયો. હવે એનો હલતી ને બાકી પછી વિખાઈ જાય, પછી કેતી નહીં વિખાતી આમ તામ પછી હલતી નહીં, પછી કેતી નહીં કે વિખાઈ ગઈ. નો ભાઈ કાયદેસર હિનલ હા શું કા
એનો તો બેઠી આવા તો ત્યાં ઊભી એવી દૂર.
દોરાઈ ગઈ નો. હું તને બતાવું પેલા આમાં કેમેરા બતાવી દઉં. આ છે હિનલ, જોઈ
યો.
હા જોઈ છે. હાલો તો ફાઇનલી પૂગી ગયો છે ઘરે વાડીએથી. અને કોમલબેન આપણા જૂના વ્લોગ જોઈએ, વાહી વ્લોગ પાંચ પાંચ દી પહેલાના, કારણ કે કમલબેન ત્યાં નેટે નહીં થતું ને ટાઈમિંગ નથી. કોમલબેન કોમલબેન અહીંયા આવે ને ટૂંકમાં પપ્પાના ઘરે પછી જ નેટ હાલે, બાકી ત્યાં તો કંઈ હાલતું નથી નેટ.
યુટ્યુબ પર કમાને ટાવર ઊભું કરી દે.
એ કે તો યુટ્યુબમાંથી રૂપિયા કમાઈ મને ટાવર બાવરનો કંઈક મેળ કરી દે તો અમારે તારા વ્લોગ જોવા હે.
બાકી જાની જ
ને કોમલબેન અટાણા બનાવે રસોઈ, શાક બનાવે. શાક
કેવાનું બનાવ
કેવાનું બનાવેલી? આ કેવાનું છે? રીંગણા. એને શું કહેવાય? રીંગણા, બેંગન. બેંગન તો ભાઈ આમાં અટાણે આખો દી બેંગનના ખાઈ ખાઈને ને આપણા લેખીમાં ક્યાંય દેખાતા નથી, કેમ કે લેખીમાં ભેહું બાંધતા છે ક્યાંક હશે. અત્યારે આપણું ઘર કેવું મસ્ત દેખાય હે, વ્હાઈટ કલરનું, પાસે નાળિયું નથી દેખાતું ટૂંકમાં અટાણે. હાલો તો રસોઈ બને પછી જમી લઈએ. આપણા કોમલબેન છે ને, કોમલબેનનું ચિત્ર છે ને આ પાટીમાં દોરવાનું છે ને ટૂંકમાં, આમાં આમ આપણે લીટા કરો ને તો લીટા થાય દેખાય. તો આપણે છે ને પહેલાં આપણા કોમલબેનને દોર લઈએ આમાં, પછી તમને બતાવું. જોઈ ગયા છે ને કોમલ તને કેમ બાકી આમાં દોરું સેમ ટુ સેમ, કેમ કે મને છે ને પેઇન્ટિંગ કરતા બહુ આવડે.
મારી પાર્ટી દેખાડું છું. આપણા કમલબેન માં જમવા બેઠા ને અહીંયા છે ને હું હમણાં પેઇન્ટિંગ બનાવું, ફટાફટ બનાવી નાખું એટલે છે ને મોડું ન થાય ટૂંકમાં. કોમલબેન જરાક આમ જોઉં છે રેડી છે ને, હવે આવું જ છે. છે ત્યાં નેરવી છે તો આમાં નેરવી તો આમાં નેરવી કરવી પડે.
પાર્ટી ભાંગી જાવ છો તારી. હીરું તાર લેવી લેવી દે ગઈ આવે.
નહીં એ નહીં ભાંગવું એનું.
મારા પપ્પાને કહી દેવું.
જાવે કોમલ નેરવી છે, જાવે અડધી જ દોરવાની છે. હાથું અહીં નથી, મારા સાઈડમાં કરી નાખું. વાળ કેવા છે? વાળ આવા છે. કાન કાન આ કાન, આ મોઢું, આ સાંદલો.
यार मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा, देखिए ना।
હાલો તો આ છે આપણા કમલ. ક્યાં બતાવીએ તો કમલ ભૈયા? ક્યાં લીખી મને તો બતાય, ક્યાં ક્યાં બતાવી દો કે ઘટ નહીં અત્યારે છે ને અત્યારે છે નાવાનો ટાઈમ મળ્યો અને અહીંયા આપણે ઘેર આવ્યા મહેમાન. હમણાં તો અમે કોણ છે મહેમાન જરાક જોઈ લઉં. એટલે આ તો દેખાતોય ને, અહીં બેઠો એલા હેઠ. એનું એનું નામ કામ છે? આ નામ કેવો છે? આનું કામ આનું કેવો, આ કેવો છે?
આનો કલર કેવો છે?
આનો કલર કેવો છે?
એટલે કે છોકરા મનના હસા હોય.
આ છોકરા મનને હસા હોય. આ અંકિતભાઈની વાત હાસી છે. અહીંયા હાસે હાસું કહી દીધું.
ઓલી રીલ બનાવી છે.
હે
રીલ. બરાબર.
એ હા, એ મેં રીલ બનાવવાની છે આના માટે, ટ્રેન્ડિંગમાં આવે છે આ ભાઈ.
ટ્રેન્ડિંગમાં આવ્યો.
ભાઈ હાલો તો ભાઈ, મારે જમવાનું બાકી છે, જમી લઈ. અને આ તો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો અત્યારે છે ને જમીન પછી બીજો વ્લોગ ચાલુ કરશું, કેમ કે યાર ટાઈમ મળતો નથી, વાડી કામ કરતા હોય એટલે એટલે ટૂંકમાં બે દિવસે છે ને દોઢ દિવસે એક વ્લોગ આપણે પૂરો થાય. હાલો તો સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. Bye bye.